પાલનપુરના ટાકરવાડા નજીક ખેતરમાંથી મળ્યો બાળકનો મૃતદેહ. ગત મોડી રાત્રે ટાકરવાડા નજીક ખેતરમાંથી મળ્યો મૃતદેહ. ગળાના ભાગે તીક્ષ્ણ હત્યારના ઘા ઝીકેલી હાલતમાં મળ્યો મૃતદેહ. મૃતક બાળક પાલનપુરના ટોકરિયા ગામનો મોહમ્મદ સેરસિયા હોવાનું આવ્યું સામે. એક દિવસ પહેલા બાળક ગુમ થયો હતો. બીજા દિવસે બાળકને હત્યા કરાયેલી હાલતમાં મળી લાશ. ઘટનાની જાણ પોલીસને થતાં મોડી રાત્રે જિલ્લા પોલીસ વડા સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે. ડોગ સ્ક્વોડની મદદથી ઘટનાનો ભેદ ઉકેલવા પ્રયાસ. 10 વર્ષીય માસૂમ બાળકને હત્યા કોણે અને કયા કારણોસર કરી તે અકબંધ. રિપોર્ટર રમેશભાઈ પરમાર, વડગામ.